એક રૂપિયાના શેમ્પૂના પાઉચની મદદથી ફ્રેન્ડ્સ તમે આ તાંબા પિત્તળના વાસણને જરા પણ મહેનત કર્યા વગર એકદમ નવા જેવા કરી શકો છો. આમાં તમારે વાસણ ઘસવાની પણ જરૂર નથી. આ રીતે પાણીમાં ઉમેરો અને વાસણ તમારા નવા થઈ જવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સુંદર એવા આપણા વાસણ ચમકી રહ્યા છે, એ પણ મહેનત વગર. તો તમે પણ જો તમારા પૂજામાં કે રેગ્યુલર રૂટીનમાં આવા તાંબા પિત્તળના વાસણ યુઝ કરતા હોય ને તો તમને આ ટ્રીક ખૂબ જ ઉપયોગી થવાની છે. તાંબા પિત્તળના વાસણ છે તે ઝડપથી કાળા પડી જાય છે, પણ તમે તેની શાઇનિંગ પહેલાં જેવી લઈ આવવા માટે આ સોલ્યુશન જરૂરથી બનાવીને રાખી લેજો, જેથી તમે ફટાફટ આ વાસણ સાફ કરી શકો. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણા વાસણ છે તે બધા આ રીતે ડલ થઈ ગયા છે અને કોક કોક ઉપર તો આ રીતે કાળા કાળા ડાઘ પણ થઈ ગયા છે. તો આ બધી વસ્તુ છે તે ગાયબ થઈ જવાની છે, એ પણ તમે જરા પણ મહેનત કર્યા વગર. આ રીતે ફ્રેન્ડ્સ તમારા વર્ષો જૂના વાસણ હશે ને તે પણ ચૂટકીઓમાં સાફ થઈ જવાના છે, જો તમે આ રીત અપનાવી લીધી તો. તો ચાલો આજે આપણે આ વાસણ કઈ રીતે સાફ કરવા તે જોશું. તો તેના માટે એક મોટા વાસણની અંદર આપણે પાણી ભરીને પાણીને ગરમ થવા માટે રાખી દીધું છે. વાસણ અહીંયા તમે ગમે તે લઈ શકો છો, એવું નથી સ્ટીલનું, એલ્યુમિનિયમનું, કોઈ પણ વાસણ લઈ શકો છો, પણ બધા વાસણ અંદર આવી જાય ને એવડું મોટું વાસણ લેવાનું છે. તો તેની અંદર આપણે આ રીતે પાણી ભરી દીધું છે. હવે આ બધા જ વાસણને આપણે આ રીતે પાણીમાં ડુબાડી દેવાના છે. તમે અહીંયા જોઈ શકો છો, બધા વાસણને આપણે સરસ પાણીમાં આ રીતે બુડેલા જ રાખવાના છે. અહીંયા થોડું પાણી ઓછું પડી રહ્યું છે ને એટલે આપણે થોડું વધુ પાણી ઉપરથી ઉમેરી દઈશું. બધા વાસણ પાણીમાં ડૂબેલા રહે તે રીતે આપણે આ વાસણ પાણીથી ભરી દેવાનું છે. હવે શું કરવાનું છે, એક લીંબુ લેવાનું છે. અહીંયા તમે લીંબુની છાલ પણ લઈ શકો છો જે રસ વગરની હોય તે, અને આખું લીંબુ પણ લઈ શકો છો. તો આ રીતે કાળા પડી જાય લીંબુ આપણે યુઝમાં ન લેતા હોય ને તે લીંબુ સાચવીને રાખી દેવાના. જ્યારે પણ આ વાસણ ધોવા હોય ને ત્યારે તમને ખૂબ ઉપયોગી થશે. તો આ રીતે આપણે લીંબુના અહીંયા ટુકડા કરી લીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. જો તમારી પાસે વધારે લીંબુ હોય તો વધુ લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો, જો તમારા વાસણ વધારે ડાર્ક થઈ ગયા હોય તો. તો હવે તેની અંદર આપણે થોડી એવી આંબલી ઉમેરી દઈશું. આ આંબલીથી પણ વાસણ છે તે ઝડપથી શાઇનિંગ આવી જાય છે. અને થોડું એવું તેની અંદર વ્હાઈટ વિનેગર ઉમેરી દઈશું અને એક પાઉચ શેમ્પૂનું ઉમેરી દેવાનું છે. મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. આ સોલ્યુશન બનાવીને રાખી દેશો ને ફ્રેન્ડ્સ, એટલે તમે જ્યારે પણ વાસણ ધોવા હશે ને ફટાફટ તમારા વાસણ સાફ થઈ જશે. હવે એક ચમચી આપણે તેની અંદર મીઠા સોડા ઉમેરી દઈશું અથવા બેકિંગ પાવડર સોડા ગમે તે ઉમેરી શકો છો તમે. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું ને એટલે આ રીતના ઝાગ થવા લાગશે, તમે જોઈ શકો છો. હવે જે ગરમ પાણી હતું ને તેની અંદર આ બધી વસ્તુ ઉમેરી દેવાની છે.
અને ઉપરથી આપણે એક ચમચી જેટલું નમક પણ સાથે ઉમેરી દઈશું. અને આ સોલ્યુશન ઉમેરી દઈને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે આપણે વાસણને આ જ પાણીમાં રહેવા દઈશું. આ સોલ્યુશન ઉમેરતાની સાથે જ ફ્રેન્ડ્સ તમે અહીંયા જોઈ શકો છો ખૂબ જ સરસ એવા આપણા વાસણની અંદર શાઇનિંગ આવવા લાગેલ છે. આ રીતે વાસણને થોડા પલટાવી દેવાના, કારણ કે પરફેક્ટ પાણીમાં ડૂબતા નથી એટલે વાસણ નાનું પડી રહ્યું છે. તો હવે તેને ઢાંકી દેશું અને બેથી ત્રણ મિનિટ માટે રેસ્ટ આપી દેશું. તો અહીંયા વાસણ નાનું પડી રહ્યું છે ને ફ્રેન્ડ્સ, એટલે મેં મોટા વાસણની અંદર બધા જ વાસણ ટ્રાન્સફર કરી દીધા છે. તમે જોઈ શકો છો. બેથી ત્રણ મિનિટ માટે આમનામ રહેવા દેશું. પછી હાથેથી અડી શકીએ એટલા ઠંડા થાય ને વાસણ, ત્યારે આપણે તેને નોર્મલ પાણીથી સરસ ઘસીને સાફ કરી દેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો વાસણ છે તે બધા સરસ શાઇનિંગ આવી ગઈ છે. આની અંદર અત્યારે ખટાશ છે, એટલે વાસણ ઉપરથી આપણે ખટાશ કાઢવા માટે શું કરવાનું છે, કોઈ પણ આપણે રેગ્યુલર રૂટીનમાં જે સાબુ કે ડિટર્જન્ટ વાપરતા હોય તેનો ઉપયોગ કરવાનો છે. તેનાથી આ વાસણને સરસ ઘસીને સાફ કરી દેવાના છે, જેથી આની અંદર ખટાશ છે તે બધી નીકળી જાય. તો પાંચેક મિનિટ જેવો સમય થાય ને પછી આ બધા વાસણ સરસ ઠંડા થઈ ગયા છે. તમે અહીંયા જોઈ શકો છો. હાથેથી અડી શકીએ એટલા ઠંડા થઈ જાય ને પછી જ આપણે તેને સાફ કરવાના છે. તો આ રીતે ઘસીને સરસ સાફ કરી દઈશું. આપણે સ્ક્રબર લઈ લેશું. સાવ સરળ સિમ્પલ રીત છે ફ્રેન્ડ્સ. આ રીતથી તમે જો આ વાસણ ઘસી લેશો ને એટલે તમારે જાજી મહેનત કરવાની પણ જરૂર નથી. ઘણી વખત કલાકો સુધી એક વાસણ ઘસીએ ને ત્યારે ચમક આવે છે તેમાં, પણ આ પ્રોસેસ કરશો ને એટલે ફટાફટ તમારા વાસણ નવા જેવા થઈ જવાના છે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે હળવા હાથે થોડું ઘસીએ ને એટલે સરસ ચોખ્ખા થઈ જાય છે અને ખટાશ હોય છે તે પણ બધી હટી જાય છે. તો સેમ પ્રોસેસથી આપણે બધા જ વાસણ સરસ ઘસીને સાફ કરી લેશું. પછી આ જે પાણી છે ને તે તમે સિંકમાં પણ ઉમેરીને સિંક સાફ કરી શકો છો, અથવા તમારી પાસે જગ્યા છે તો આ પાણી તમે સ્ટોર પણ કરી શકો છો. પછી જ્યારે તમારે વાસણ બીજા વાર ધોવા હોય ને ત્યારે તમે આ પાણીનો ઉપયોગ કરી શકો છો, અથવા તમે આ પાણી ફેંકી પણ શકો છો. ઘણી વખત ઘરમાં નાની મોટી પૂજા હોય ને ત્યારે કેટલો બધો સામાન આપણી પાસે આ રીતના વાસણનો પડેલો હોય છે અને આ વાસણ સાફ કરવા ખૂબ ઝંઝટનું કામ લાગતું હોય છે. તો ફ્રેન્ડ્સ, આ ટ્રીક અપનાવી લેશો ને એટલે પાંચથી દસ મિનિટમાં જ બધા જ વાસણ તમે આસાનીથી ચમકાવી શકશો. એવું જ લાગશે કે તમે વાસણ નવા ખરીદીને લઈ આવ્યા છો, એટલી સરસ શાઇનિંગ આવી જાય છે. તો અહીંયા બધા વાસણ આપણે ધોઈને સરસ કોરા કરી લેવાના છે. જો એમનેમ રાખશું ને તો આ બધા વાસણ ઉપર પાણીના ડાઘ થઈ જશે અને આપણા વાસણ છે તે સારા નહીં લાગે. એટલે વાસણ આપણે જ્યારે પણ ધોઈ લઈને ફટાફટ આ વાસણને આપણે કાપડની મદદથી કોરા જ કરી લેવાના છે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો વાસણની અંદર ખૂબ જ સરસ શાઇનિંગ પણ આવી ગઈ છે. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે પણ તમારા પૂજાના વાસણ આ રીતે તાંબા પિત્તળના હોય ને તો જરૂરથી ચમકાવજો.
અને મારી આ રીત ફ્રેન્ડ્સ તમને પસંદ આવી હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. અહીંયા જો આપણે જે બેકિંગ સોડા કે બેકિંગ પાવડર ન હોય ને તમારી પાસે, તો તમારે શું કરવાનું છે, એક પેકેટ ઈનો લઈ લેવાનો છે. ઈનોની મદદથી પણ તમે આ પ્રોસેસ કરી શકો છો. અને તમારી પાસે ફ્રેન્ડ્સ કોઈ તાંબા પિત્તળના વાસણ ચમકાવવાની ટ્રીક છે તો તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી કરજો, આપણે તેનો વિડીયો પણ જરૂરથી બનાવીશું. તો અહીંયા જોઈ શકો છો બધા જ વાસણ સરસ સાફ થઈને તૈયાર છે. એવું જ લાગી રહ્યા છે કે આપણે દુકાનેથી ખરીદેલા હોય એવા સરસ ચમકી રહ્યા છે. તો તમે પણ આ ટ્રીકથી જરૂરથી વાસણ સાફ કરજો અને મારી રીત પસંદ આવી હોય ને ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.